ચાલ રિતિક, રિસેસ પડી ગઈ, ચાલ આપણે બંને રમીએ.
ઉન્નતિ મને રમાડ.
જા, હું તને નથી નહીં રમાડીશ કેમકે તું બહુ ધીમું રમે છે.
ઉન્નતિ આ શું કહું છું? બધાને રમવું જોઈએ. દરેકમાં કંઈક ખાસ હોય છે.
મારે શ્રેષ્ઠ બનવું છે, ના કે દયાળુ.
બાળકો તમે શું કરી રહ્યા છો?
અમે રમી રહ્યા છીએ.
રમી રહ્યા છીએ.
હું ક્યારની તમને જોઈ રહી છું.
બેન આ ઉન્નતિ મને રમાડતી નથી.
હું તમ બાળકો હું તમને સમજાવું. બાળકો નમ્રતા અને દયા એ જ સાચી માનવતા છે. એ જ સાચી માનવતા છે. જો તમે બીજાને આદર આપશો તો તમને આદર મળશે.
અરે આ શું મારી પેન તો તૂટી ગઈ હવે હું શું કરું?
આલે રિતિક મારી પેન, હવે તું પણ લખી શકીશ.
અરે થેન્ક યુ ઉન્નતિ. આ જ છે સાચી દયા.
ઉન્નતિ આજે ખરેખર તે સારું કામ કર્યું. આપણું વ્યક્તિત્વ એ જ આપણા વ્યવહારમાં દેખાય છે.
ને દયા આપો અને દયા મેળવો.
બીજાને આદર આપો બીજાને આદર
આદર આપો અને આદર મેળવો.
મેળવો. આ જ છે સાચી માનવતા.
છે સાચી માનવતા.